ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો વાગવા આવ્યા છે દસ, દસમાં હજી વાર છે અને આપણે છે ને બ્લાઉઝ સીવવાનું એક આવ્યું છે, તો એ કામકાજ ચાલે છે. તો એ અટાણે સેટ વ્લોગ ચાલુ કરવાનો ટાઈમ જડ્યો. હું કાલો વ્લોગ ચાલુ કરી દઈ અને જોઈ આવી મારી મમ્મી શું બનાવે. થોડુંક ખાઈ લઈ, ભૂખ લાગી. હવે કાલ આખો દી રહ્યા હતા ને, અલા કાલ રહ્યા હતા ને એટલે આખો દી ફરાર જ કર્યો. તો હે ને અનાજ ખાધું ના હોય ને એટલે પછી બીજે દી ખાવા ત્યાં જોઈને રોટલી કે કંઈ જતા આ ભીંતા જો હાવ નીકળવા નથી દે મારા. આપણે ત્યાં કેમ ને અજાણ્યા હોય એવી રીતનો વ્યવહાર કરે છે. અને આમ હે ને માલ બાંધવાનું હાલે. જયદીપભાઈને મારી મમ્મી પૂછે છે કે તારે ખાવું હે કે નહીં, તો જ દઈ, નકર નહીં દઈ. તો હાલો જોઈ લઈ આપણે હું બન્યું છે જમવાનું. હાલો તો બની ગઈ છે વઘારેલી રોટલી, ઠંડી રોટલી, એ વળી કંઈ ગરમ રોટલી નથી. ચાલો આપણે થોડુંક ખાઈ નાખીએ ફટાફટ. એક આ કાંડ કરી નાખ્યો હે ને, કપનું ઓલું નાકું હોય ને હાથમાં પડી ગયો ને તે તૂટી ગયું, તો એ ચાલશે. પણ હે ને આ હે ને પછી વાપરવામાં હવે નહીં હાલે, કારણ કે આ કાચ છે ને કોકને જો હજી ખરતા જાય, કોકને લાગી જાય એમ હે આ કાચ.
એમાં દૂધ લેવાય.
હા, મમ્મી ખીજાઈ થઈ ગઈ, એમાં દૂધ લેવા જોઈએ. મારી મમ્મી ગરમા ગરમ રોટલા બનાવે છે ને હું ખાવા બેસી ગઈ.
બધા કપની પૂંછડી કાપ નાખી.
હા, એક બે કોઈ કે બે કાપ નાખી, એ મેં નથી કાપી.
પૂંછડી વગરના કરી નાખ્યા બધા. પૂંછડી હોય તો પકડવા થાય.
આ જો રોટલા બનાવે ને મારે ત્યાર માથે ખાવાનું છે.
મારો મરો છે.
પાર્ટી દઈ દે હું, આપણે પૈસા આવીએ ને બ્લાઉઝ આજકાલ પૈસા વાળું છે. મારી મમ્મી ના હીરતી હોય તો એ તા કઈ દે નહીં.
હું રોટલા કરી દઉં કે?
હા, રોટલા કરી દઈએ.
શાક રોટલા કેરીનો રસ.
શાક તો હજી સ્પેશિયલ બનાવે છે આખી ડુંગળીનું, અને કેરીને રસે ઘોરીને કાઢવો જો હે, લાઈટ છે નહીં હવાની.
એક નહીં, મારે આજ રોટલા કરવા, બે જાતના શાક કરવા, હજી કેરીનો રસ કરવો.
ઓહો હો, વાહ વાહ. કેરીનો રસ તો રોટલીની રોટલી નહીં જોઈ જો હે રોટલી કે રોગો ઠંડો કરીને પીહું.
હમ.
વાવ, ચાલો તો આપણે રોટલો ઉતરવા આવ્યો હે, કડકડીયો બનાવી દયો એટલે ખાઈ નાખી થોડોક.
આજ કાન તૂટી ગયો રોટલાનો.
રોટલાને કાન તૂટી ગયું તો હાલ છે, પણ કડકડીયો કરી દયો એટલે ખાઈ લઈ.
હાલો તો જો વાગી ગયા છે ચાર અને હા પવન હે ને વાવડો નીકળી ગયો બહુ જ. આમાં ક્યાં વરસાદ આવે એવું લાગે. આજ તો બહુ પવન છે, હા વાવાઝોડા જેવું. અને જે આપણે હાથીઓની બધી આમને મથડીયું છે ને રાખી દીધી, હવે નાખવા જાહે. જસ્મીનભાઈ મોટર ચાલુ કરવા ગયો ને તે હું અહીં ધ્યાન રાખું, નકર પછી પાણી થઈ રહી ને ઠાલી મોટર હાલે ને તો બરી જાય. હજી હમણાં જ છે ને બંધવી જોતા હેવાર થઈ ગયો. હાવ થોડાક દી થાય ને ત્યાં હેવાર થઈ જાય.
તો આખો પીપરો હે ને એમ થાય પાંદડા બધા ખરી જાય એવું લાગે, એટલો પવન હે. અને જો મારી મમ્મી ચા બનાવી લીધો. હવે બધા ધીરે ધીરે ઉઠે. હું તો કયું નહીં ત્રણ વાગ્યાની જાગું, આ બધા હમણાં ઉઠ્યા. હાલો તો જો આપણો અવેડો ભરાતો હતો ને ત્યાં તો આપણે હે ને જે આ કુંડિયામાં હેવાર બહુ થઈ ગયો હતો એટલે અસલ સાફ કરી નાખ્યું ને પાછું પાણી ભરીને રાખી દીધું એટલે પંખીડાઓને પીવાની મજા આવે. હમણાં ટાઈમ નહોતો જડ્યો કીધું ને તો જાય મસ્ત સાફ કરી નાખ્યું કુંડિયું પંખીડામાં પીવાનું. હવે મજાથી નાહે ને પાણી પીહે પંખીડા આગળી. હાલો આપણે છેટા અહીંયા જાય એટલે એને જ્યાં આમાં બેઠા હોય ને એને પીવું હોય ને તો પીવા થાય. આજ જ્યાં આપણે આ ભૂરીને હે ને બાયણે બાંધવી પડી, કારણ કે જોઈને હિંગડાના હું હાલ કર્યા, અડધું જ હિંગડું રેવા દીધું એટલે હે ને બાયણે બાંધવી પડી. ને આ તબેલામીની ગમાણે તોડી નાખી ઈ તા આને જો હે ને આજ અંદર બાંધી દીધી પાયલને. આ ઉમયમાં આ કુંડી નહોતી રેવા દઈએ એમ, એટલે જો આને બાંધી હતી ને ઓલી જો આટલી ગમાણ તોડી નાખીને પોતાને હિંગડું ઘહી નાખ્યું નોખું. આજ તો પાયલને હાવ ટાઢે સાંઈ મોજ મોજ ને હાવ. મા દીકરી બે બાંધવાનું કરે છે. આ ભૂરી હે ને માં હે એટલે ઈ સવારે તો ઘડીક વાર બાંધવાનું કરતી હતી બે. આજે આગણી હે ને હોઈ ગઈ હતી, ઊભી થઈ ગઈ. હું આવી ને હા હે ને એમ પગ માથે માથું રાખીને હુતી હતી. કઈ નથી મારા પાસે ભૂરા, કઈ નથી એને એમ કે કંઈક ખાણ કે દેવા આવ્યો. હાલો તો જો, અને આ લખણવતી છે, આની કોઈ સાંય ના બેહે, અહીંયા તડકે જઈને બેહે. હાલો આપણે છે ને મંડી હીવવા પાછા, નકર પાછું કામ ખૂટીએ નહીં.
જો બધું કામકાજ અધૂરું મૂકીને હવે આપણે ખાવી કેરી. રૂંઢાનો નાસ્તો કરી લઈ, કેરી ખાઈ લઈ. અસલ જો પાકેલી હે. હવે છેલ્લી છેલ્લી કેરી હે અને છેલ્લી વાર રસ થાય તો તો પૂરું, નકર લીધું તો મોટું બોક્સ પણ અમારે ખવાઈ જાય. ઘણા એમ કહેતા હોય અમારે કોઈ ખાય નહીં, અમારે તો ખાઈ જાય બધા. હાલો તો હવે છે ને નાસ્તો કરી લઈ. અને બહાર તો એટલો પવન છે ને કે ક્યાંય વ્લોગ બનાવવાનો મેળ આવે એમ જ નથી, એટલે આપણે કહું લે અંદર વ્લોગ બનાવવો પડે.
જે કપા હે મારી મમ્મી તગારા ભરી આવે ને બેઠી બેઠી વીણે. જો આ હજી રૂ કેટલું હે જતા હે ને, થોડુંક સાફ કરવું પડે એમ હે, બાકી હજી મલક કપાસ છે. કેટલો વેચો? હાથ મણ હાથ કિલો તો ખાલી ભરમાં જ કાઢીને વેચો. તો એ જો હજી કેટલો હે, હજી મલક હે, અડધો એમને માંડ્યા હતા નાખવા. અને જો હે ને રીંગણી ને મરચીને રોપ કરી, એમાં આમાં શું શું ઉગ્યું? બે ઉગી ગઈ કે મરચી જ ઉગી રોગી? જો મરચી ઉગી ગઈ છે ને રીંગણી હજી નથી ઉગી. બેનો રોપ અહીં તગારામાં કર્યો, આ તગારું તૂટી ગયું હતું ને તો એમાં અસલ રોપ થઈ જાય છે. તો જો મરચી તો અસલ ઉગી ગઈ. અહીંયા જો બાયપાસ વાતું ચાલુ છે, જયદીપ ને રસિકભાઈ બે વાતું કરે. જયદીપ હે ને અહીં બારીમાંથી વાતું કરે. હાલો, તો આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી દઈએ, કારણ કે એવું બધું કંઈ કન્ટેન્ટ જ નથી તે આપણે વ્લોગ બનાવી. માંડ માંડ વ્લોગ પૂરો થાય છે. વાડીએ જવાનું ના હોય તે આપણે કંઈક અલગ વ્લોગ આવે. એને હે ને ભેહુંનું નકરું એ જ હોય, બસ બીજું કંઈ હોય જ નહીં. આપણે કામકાજ વધારે પડતું એ જ છે એટલે એ જ હોય. જો હોકારા દે હે ભેગી ભેગી. હાલો, તો આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.